અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ પોલીસ દ્વારા એક મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 50થી વધારે જેસીબી, 60થી વધારે ડમ્પર તેમજ 2000થી વધારે પોલીસ ફોર્સના જવાનોને સાથી રાખીને આ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. કહેવાય રહ્યું છે કે 1.5 લાખ સ્ક્વેર મીટરની આસપાસ ચંડોળા તળાવ પર ગેરકાયદેસર બાંધકામો હતા, તે બાંધકામો આજે તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. જેમાં ચંડોળા તળાવમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, કેટલાક સમયથી જે બાંગ્લાદેશીઓ પણ અહીંયા રહેતા હોય તે પ્રકારની વિગતો સામે આવી હતી. થોડાક દિવસ પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે એક સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચના ચોપડે જે 150 જેટલા બાંગ્લાદેશીઓ સામે આવ્યા છે, પરંતુ આ ઘટનામાં ચંડોળા તળાવમાં લાલા પાર્કિંગ કરીને એક વ્યક્તિ શખ્સ છે જે લોકોને ભાડે મકાન આપતો હોવાની વિગતો સામે આવી રહી છે અને આ સંદર્ભમાં જ લાલા બિહારી નામના શખ્સને પણ ઘરની તોડફોડ કરવામાં આવી છે, તેનો ઘરને ડિમોલાઇઝ કરવામાં આવ્યું છે અને સાથે જ જે ગેરકાયદેસર રીતે અહીંયા રહી રહ્યા હતા તેમના ઘરને પણ તોડવામાં આવ્યા છે. ત્યારે મામલે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તલાવના જે એ એરિયામાં છે, લલ્લુ કરીને એક Lallu Bihari નામથી ઓળખાય છે.
હા, એક મિનિટ ઊભા, મોબાઈલ પાછળ લાવો ને તમારું. બસ, thank you.
એના તમે જુઓ કેવી રીતે એન્ક્રોચમેન્ટ એને કર્યા છે. એના ઘણી બધી દુકાનો બનાવી લીધી, મકાનો જુઓ. અહીંયા એના 200થી વધારે તો ઓટો રિક્ષાઓ એ રાખતા હતા, ભાડા ઉપર આપતા હતા અને એની પાસે ઘોડા પણ અહીંયા મળ્યા છે. તો એની પ્રવૃત્તિ આવી હતી કે લોકોને ખોટા રેન્ટ એગ્રીમેન્ટ બનાવી અને એ લોકોના જે આધાર વાધારના જે આપવાનું બનાવવાનું જે કાર્યવાહી છે એમાં એ મદદ કરતા હતા.
થોડું નીચે રાખો ને ભાઈ, નવ ભારત.
તો એના વિરુદ્ધ આપણે એફઆઈઆર આજે ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ કરી છે.
થોડુંક આવશે ને
અને અહીંયા એ જોઈને ખરેખર તાજુબ લાગે છે. આ બધું તલાવનો એરિયા છે અને સુપ્રીમ કોર્ટના ઓર્ડર છે કે તલાવમાં કે જાહેર જગ્યામાં એ રીતે એન્ક્રોચ થઈ નહીં શકે. અગાઉ પણ અહીંયા 2009માં ખાસા ડિમોલિશન જે આ રીતેનું છે અને એટલું મોટું તો નહીં, પણ પહેલાં પણ અહીંયા કોર્પોરેશને ડિમોલિશન કર્યા હતા, પણ એ લોકો ફરીથી આ બનાવી લે છે.
ભાઈ, નીચે રાખને.
તો અત્યારે જે કાર્યવાહી છે બહુ વ્યવસ્થિત રીતે અમદાવાદમાં અહીંયા ચંડોળા તલાવ એરિયામાં ચાલી રહી છે. અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ વ્યવસ્થિત કાર્યવાહી થઈ રહી છે. લગભગ 2000થી ઉપર પોલીસ છે અને 20 એસઆરપીની કંપનીઓ પણ રાખી છે અને આગળ અમદાવાદના તમામ જે પોલીસ છે સ્ટેન્ડ બાય ઉપર છે. કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ ના બને એ માટે આપણે અપેક્ષા છે કે કોઈ એમાં કાયદો હાથમાં લેશે નહીં.
પોલીસ સંબંધી આગામી દિવસમાં શું કાર્યવાહી સર વધુ?
નહીં, આજે છે ખાસ કરીને જે બાંગ્લાદેશીઓ વિરુદ્ધ જે આપણે ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ, આ ચંડોળા તલાવ એરિયામાં જ નહીં, બીજા પણ અમદાવાદના જુદા જુદા એરિયામાં આપણે બાંગ્લાદેશીઓને શોધી રહ્યા છીએ અને અમુક જગ્યાએ આપણે સફળતા પણ મળી રહી છે. અત્યાર સુધી એ ખાસા નંબર આપણે મળી ગયા છે. લગભગ 190થી ઉપર બાંગ્લાદેશીઓ આઈડેન્ટિફાઈ થઈ ગયા છે. હવે એના ડિપોર્ટેશનની કાર્યવાહી પોલીસ હાથ ધરશે.
સાહેબ, આ લલ્લા બિહારીની અપડેટ શું છે અત્યાર સુધીમાં?
લલ્લા બિહારીના જે એફઆઈઆર થઈ ગઈ છે એના અત્યારે એના વિરુદ્ધ જે કાર્યવાહી છે, એના સાથે કોણ કોણ સાગરીતો હતા,
ટાઈમ્સ નો નીચે રાખે.
ભાઈ, આવશે ઓડિયો, નીચે રાખને.
કોણે બધા કરાવતા હતા, બીજી કોની સંડોવણી છે, એ ક્રાઇમ બ્રાન્ચ તરફથી ઊંડાણથી તપાસ થશે અને જે કોઈ મળશે એમ આરોપી તરીકે તો એને પોલીસ કાર્યવાહીના વિરુદ્ધ કાયદેસર કરશે.
સાહેબ, પશ્ચિમ બંગાળના એજન્ટો પણ સંપર્કમાં હતા.
સાહેબ, કેટલા મકાન છે કે હજી?
મકાનોના જે તોડવાનો છે, અત્યારે કાર્યવાહી ચાલુમાં છે. એક્ઝેક્ટ આંકડા આપણે જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.